કે હું એક છેલ્લી ચૂંટણી લડવા માંગુ છું. તમારી વહુ થઈ કે નહીં? તમારી બેન થઈ કે નહીં? તમારી કાકી થઈ કે નહીં? કોઈ નવી પરણેલી વહુ આવીને પાણી પીવડાવે ને તમે દાન દઈ દો એવા વોટનો મારે જોડી ભરી દો મારા ભાઈઓ. મારો અવાજ બનીશ. આજે 10-10 કરોડ રૂપિયા સાંસદના પાછા જતા રહ્યા એવા નહીં જવા દઉં. અને આ જે નકલી કચેરીઓ કરી કરી અને આપણા ભાઈઓના વિકાસના પૈસા બટોરી બટોરીને જેસીબી થી લઈ ગયા, એના બધા જ ઇન્કવાયરી કરાવશો. અમને આપ સૌ એટલા વોટ આપો કે હું દિલ્હીમાં આપનો અવાજ બનો. આપ લડી લેવે પડે ભાયા, લડી લેવે પડા હે, આપણા હક વાળે લડે લેવે પડે હે. જાગો મારી બોનો, જાગો મારા ભાઈઓ, આપણા હક વાળે લડાઈ લડી લેવે પડે હે, આપણા હક વાળે લડાઈ લડી લેવી. નમસ્કાર. આજે આપણી આ આગામી 7 તારીખે 7મી મે ના રોજ વોટિંગ થવાનું છે અને દેશનું ભવિષ્ય નક્કી કરવા માટેની લોકસભાની ચૂંટણી યોજાવાની છે. એમાં એ પ્રસંગે યોજાયેલી મિટિંગમાં ઉપસ્થિત આપણા માનવંતા મહેમાનોમાં ઓલ ઇન્ડિયા આપણા સેવાદળના અધ્યક્ષ એવા લાલજીભાઈ દેસાઈ સાહેબ, આપણા પ્રભારી એવા અને એક્સ આઈએએસ ઓફિસર સર્વશ્રી અમરાણી, સંજય અમરાણી સાહેબ, મારે સર્વ પૂર્વ વિધાયક શ્રીઓ, પૂર્વ ચૂંટણી લડેલા મારા ભાઈઓ અને ડાયસ પર બિરાજમાન આપણા ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી અને કોંગ્રેસના સર્વે મારા વડીલો અને મારા દૂર દૂરથી જેના થકી અમને સત્તા મળવાની છે, જેના થકી મને આ ખુરશી મળવાની છે, એ જે ભાઈઓને હું ખૂબ નમસ્કાર કરું છું. ભાઈઓ મારા, આ ચૂંટણી આપણા બધાની ચૂંટણી છે. મારા ભાઈઓ, આ ચૂંટણી આપણું બંધારણ બચાવવાની ચૂંટણી છે. આ ચૂંટણી આપણા બાળકોનું ભવિષ્યની ચૂંટણી છે. આ ચૂંટણી આપણા યુવાનોને નોકરી માટેની ચૂંટણી છે. મારા ભાઈઓ, જે શ્રમ મનરેગામાં નોકરી ઈચ્છે છે, મજૂરી ઈચ્છે છે, એવા ભાઈઓ માટેની તો ચૂંટણી છે. મારી બહેનોના સન્માનની ચૂંટણી છે મારા ભાઈઓ. મણિપુરથી લઈએ તો આપણી બહેનોને નગ્ન પરેડ કરાવી અને મોદી સાહેબ હજી મણિપુર ગયા નથી, બોલ્યા પણ નથી એક શબ્દ કે એમને અન્યાય થયો છે. એ બહેનોના સન્માનની ચૂંટણી છે. મધ્યપ્રદેશમાં પેશાબ કાંડ થયો, આપણા આદિવાસી ભાઈ પર પેશાબ કર્યો, એના વિશે પણ કશું બોલ્યા નથી. એના સન્માનની ચૂંટણી છે. અને હું એમ કહું કે હમણાં એમના એક સાંસદ જોરદાર જે કઈ બોલ્યા તે મારી બહેનોનું, ક્ષત્રિયાણી બહેનો એકલીનું અપમાન નથી કર્યું, એ આખી નારી શક્તિનું અપમાન કર્યું છે. મારા ભાઈઓ, મારા ભાઈઓ, આ એકલી નારી શક્તિનું અપમાન નથી, હમણાં મારા ભાઈઓનું પણ અપમાન છે. કેમ કે એ લોકો વ્યવહાર જેવો શબ્દ વાપરે છે. આનો બદલો તમે લેશો કે નહીં? લેશો કે નહીં? બધા હાથ ઊંચા કરીને કહો, હથેલીના પંજાના પેટીઓ પેટીઓ ભરી દો કે જેથી આપણે આ બદલો લઈ શકીએ. આપણા યુવાનો રખડી રહ્યા છે. આ રાહુલજીના 5 વચનો તમે યાદ કરો. 30 લાખ જેટલી તો નોકરીઓ છે. આપણા ભાઈઓ પરીક્ષા આપી આપીને થાકી ગયા. 100 દિવસની મનરેગાની રોજગારી આપવાની છે, પણ મારા ભાઈઓ જેસીબી થી કામ કરીને જેસીબી થી ઉલેચી ઉલેચીને પૈસા લઈ ગયા. લઈ ગયા કે નહીં લઈ ગયા? મોંઘવારીમાં મારી બહેનોને ગેસનો બાટલો 400 ને બદલે 1200 કરી દીધો, તેલ 200 ને બદલે 175 ને બદલે 200 કરી દીધું. એ મોંઘવારીને માટે લડવાનું છે. અરે વધારે ના કહેતા, હું એટલું જ કહીશ કે આ ચૂંટણી આપણા અસ્તિત્વની ચૂંટણી છે. તમે 5:30 પહેલા, 5:15 પહેલા તમે બૂથ પર જતા રહો. આ બૂથમાં જે બોગસ વોટ, શરૂઆતનું જે વોટિંગ થાય છે, મિસ મોકપોલ થાય છે, એમાંના વોટને તમે સાચવો. બપોરે 2 થી 5માં તમે ઢીલા ના પડો મારો ભાઈઓ. હું અપીલ કરવા આવી છું, લોકો ભાજપને વોટ નથી આપતા, બોગસ વોટોથી એ જીતે છે. આપણે રોકીશું કે નહીં? તો હું એટલું કહું કે હું એક છેલ્લી ચૂંટણી લડવા માંગુ છું. મારા બાપાએ મને 77માં પરણી ત્યારે એમ કીધું, મારા બાપુજીને પૂછતા કોઈ કે છોરી કઈ પરણાવી છે, તો મારા બાપુજી એમ કહેતા પંચમહાલમાં પરણાવી છે. પહેલા પંચમહાલ કહેવાતું હતું, હવે દાહોદમાં પરણાવી છે. તો હું તમારી વહુ થઈ કે નહીં? તમારી બેન થઈ કે નહીં? તમારી કાકી થઈ કે નહીં? તો તમારે બધાએ મને છેલ્લે છેલ્લે જેમ કોઈ નવી પરણેલી વહુ આવીને પાણી પીવડાવે ને તમે દાન દઈ દો, એવા વોટનો મારે જોડી ભરી દો મારા ભાઈઓ.
અને આ ઝોળી તમે ભરી દો, મને જીતાડો, હું તમારો અવાજ બનીશ. આજે 10-10 કરોડ રૂપિયા સાંસદના પાછા જતા રહ્યા, એવા નહીં જવા દઉં. અને આ જે નકલી કચેરીઓ કરી કરી અને આપણા ભાઈઓના વિકાસના પૈસા બટોરી બટોરીને જેસીબી થી લઈ ગયા, એના બધા જ ઇન્કવાયરી કરાવશો. અમને આપ સૌ એટલા વોટ આપો કે હું દિલ્હીમાં આપનો અવાજ બનો. આપ સૌએ મને શાંતિથી સાંભળી માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હું એમ કહું, લડી લેવે પડે ભાયા, લડી લેવે પડા હે, આપણા હક વાળે લડી લેવે પડે હે. જાગો મારી બોનો, જાગો મારા ભાઈઓ, આપણા હક વાળે લડાઈ લડી લેવે પડે હે, આપણા હક વાળે લડાઈ લડી લેવી. Thank you.